ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો બધા કેમ છો? મજામાં છો? તો આજે સોમવાર થઈ ગયો ને આપણે ખેતરમાં જઈને આવી ગયા છીએ વળી પાછા ઘરે. અને હું જઉં છું ખેતરમાં, કેમ કે પાણી ચાલુ છે. બસ રાધે રાધે, એવું થયું? શું થયું? તારું મોઢું કેવું થયું છે? તું શું ખાધું આ? તો હવે મિત્રો આપણે ખેતરમાં જવું છે. લેડો લાલે, આપણો ગેસનો બાટલો ભરી આલજે. પણ આ છે ચોલ્યું, એને લોકો વાળા કહે છે ટોલ્યું, ડેટકાન છોકરું ટોલ્યું. શું કરવા રાખ્યું ધનુ? શું કરો બેટા? આવું લાયા તમે? આવું પીપુડ લાય વગાડ. ચો વાગ પીપુડ વગાડજે તું, પીપુડું વગાડજે. વગાડું લાય હું. હા, મસ્ત વાજ્યું. <laughs> લે રાધે
પેલા નેના છોકરા કરતા ભૂંડા હે. પીપળું કાનું?
રાધે, આનું કનુનું લે તનું. આ બીજો થાવ ને ચકડો છોકરા જેવું કરે. લે આવું કરી pay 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 pay. તો ફાઇનલી ગાઈસ, કેમ છો? મજામાં? આપણે આવી ગયા છીએ ખેતરે પાણી વાળા માટે. તમને કીધું હતું ને આપણે પાણી ચાલુ છે, એ પહેલાં થોડું કામ હતું. તો ઘરે સાફ સફાઈનું કામ ચાલે છે, કારણ કે બે ત્રણ દિવસ પછી અમારા માતાજીનો તહેવાર આવે છે, ઉજવણી, વસંત પંચમી દિવસે અમારા ગામમાં ઉજવણી નીકળે છે માતાજીની. તો એના કારણે ઘરની સાફ સફાઈનું કામ ચાલુ હતું. આપણે સવાર સવાર વહેલામાં બે કટ્ટો માટીનો ભરી આવ્યા લેપવા માટે, દેશી લેપણ કરવા માટે. અને ખેતરમાં સોણ ગલાવાનું સોણ લાવી દીધું ઘરે, કારણ કે ખેતરમાં બેસે બધે એટલે સોણ આમ તો ઘરે જ હતું, પણ હવે તેથી લાવવું પડ્યું. તો આપણે બે ટીપ મારી અને બે કટ્ટો ભરલાય માટીનો. અને હવે વળી પછી આપણે મિત્રો ખેતરમાં આવ્યા. ખેતરમાં હજી લેબડો પાડ્યો ત્રણ જગ્યાથી લેબડો પાડીને ત્યાં મિત્રો અહીંયા ઊભા છીએ આપણે. કેમ? કારણ કે આપણે પોણી ચાલુ જો તો પોણી એક પાડી એમ જાય છે, કેટલું બાકી છે જોઈને પછી વાણીને આવું ભૂખ લાગી છે તો ખાવા જઈશું. ચલો મિત્રો, મળીએ તમને થોડી વાર. રાધે શું ભરાય માથામાં?
હું તો નહીં
રાધે, એ રાધે.
કોકડો લે.
આપણે એક મિત્ર આવી સુરપરાથી, એમને મળવા માટે આવ્યા છીએ આપણે. એમનું થોડું કોમ છે ચેનલનું, તો આપણે આવી ગયા છીએ. મારા મિત્ર આવ્યા છીએ સુરપુરાથી, અરવિંદભાઈ ઠાકોર. જો પોતાની બીએમડબલ્યુ લઈને ડાયવર્જન માતપુર ઊંઝા તરફ. હું બોલે અનિલ, એટલે હાલો કોઈ કેવું વ્લોગ ચાલુ, વ્લોગ તમારા સુરપુરાથી મારા મિત્ર આવ્યા અરવિંદભાઈ. હા, આવો ઉપર.
પેલા ચડેલી
પેલા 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 ગોદા પર છે, ગોદા પર પગ બોલો એ ના હોય એના ઉપર. હા
હું કહું પેલું એટલું થઈ ગયા ડોલર પૂરા હો.
એ બાબા બે થઈ ગયા.
હા, એટલે હું કહું લોચા પડી જાય કઈ પણ જઈ આવતી.
ને તમારા ભાઈને સો ડોલર પૂરા થઈ ગયા, અમારે તો થતા જ નહીં.
કેટલા છે તમારે?
અમારે તો છવ્વીસ છે ને, છવ્વીસ બીજું પેમેન્ટ સાચી વાત તો તાર તો
બીજું પેમેન્ટ? હા, તો ખાસી ચાલો દસમું છે.
દસમું પેમેન્ટ છે.
આ છેલ્લે બે વર્ષ બે વર્ષથી આવવા આવ્યો, બે વર્ષ
હા
હમ
બે વર્ષ નતું આવ્યું, બે હજાર ત્રેવીસમાં આવ્યું તો અંદર થતા થતા બે વર્ષ થઈ ગયો.
હા, અમારે ચોવીસમાં હતું, બાવીસ ચોવી આવ્યું હોય.
બે હજાર બાવીસમાં આવ્યું હતું, ઓગણીસ તે ચોવીસમાં આવ્યું હતું.
વીડિયો હેડે કે શું બનાવી લે
વીડિયો હેડતા નહીં, શું કરીએ?
હા, આમાં ભાઈ થોડું હેડ હેડ.
તે કાલીમાં વીડિયો ના બનાવે, બે ત્રણ રમવાના આવી છે બપોરે.
ત્રણ જણા હતા,
તે તો એકલો હોય તો બનાવ પૂછી છું
તઈ તો તઈ શું કરે પૈસા
મજા નહીં આવતી.
તો પછી વીડિયો પબ્લિક નાખવો પડે તમારે.
સ્ટોરી મસ્ત હતી, પછી ત્રણ જણાથી મજા નથી આવે એટલે
ડબલ રોલ કરી દે.
ડબલમાં પણ જે પછી છેલ્લે ભેળા થઈને જે મજા આવે ને
હા હા, અમે બે જણા ત્રણ જણા હવે એટલી રીતના જ હોય. પણ
હું કહું રેન્ક તો ચાર ત્રણ ચાર જણા હતા, વીડિયો બનાવી એક બે રોલ ડબલ કરી લેવું, સેટિંગ થાય ત્યાં મારા બેટો કે હું આવું અને આવી જાય બે દર રમવા તે.
કાલે હું હું કહું કાલે આવો કે પણ કાલ પછી વીડિયો ઉતારે છે પેલા મેરાજ જોડી ભેગો થઈ ગયો ને એમાં ખેતર તે પછી બનાવી દીધો.
હા આ વીડિયો આજ આવે મૂકી રહ્યો
હા,
તે બાર વાગે ઉઠીએ ટાઈમે મૂકી, બાર વાગે સાડા બાર ટાઈમ એવો ટાઈમ
સાડા બારનો ટાઈમ પેલા સાડા અગિયારનો, પણ સાડા બારનો કર્યો.
અલગ અલગ કરાય,
અલગ ટાઈમે.
પેલા સાડા અગિયારનો હતો પેલા, પછી હાથનો કર્યો.
મજા નહીં થાય. હમ
એક હાથ વાગે ને એટલા કર્યો હતો હું. સાડા અગિયારે પેલા રોજ મિલતો.
હા સાડા અગિયાર.
લે પેલા સાડા અગિયારે જ મિલતો મેં.
તો ભાઈને થોડું ટેકનિકલ ફોર્મ ભર, શું કહે, કયું ફોર્મ કહે તમે? ટેક્સ ફોર્મ કહેવાય, U S tax form ભર્યું હતું પણ અવળું ભરી નાખ્યું હતું.
U S tax form
મેઘાલય ભરી નાખ્યું કે મલેશિયા કરી નાખ્યું હતું? તો મિત્રો અમારે પોણી ચાલુ છે હમણાં, એકણા આવી છે સ્પેશિયલ વાડી
પેલા નહીં
ચોકન ચાલુ પણ
મેલી છે તો પેલું બાર ચાલુ ના મારે ચાલુ વાડી મેલી આવ્યા.
બેવાની ચાલુ
મને ખેર મોકલે તું જાય એકલો તો કે ના હેડ.
તે હું કીધું નહીં આવે તો આગળ છે.
મૂકું સાયકલ ને તેમાં ના બાજુ પર મૂકું સાયકલ લઈને આવે છે ને એટલે મૂકું આ બાજુ બોલવા દે ટુકડો.
હા,
તો મિત્રો અમારા સુરપુરાથી મિત્ર છે, એમની ચેનલ છે સુરપુરા બ્રધર્સ, પછી બીજી છે જીજે મહેસાણા એવું કહો ને, એ બી ગ્રુપ મહેસાણા.
એ બી ગ્રુપ મહેસાણા.
તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરો, એમને કરો ને અમને કરો. લડો થોડી વાર એને મળીએ તમને. તો આપણે પાંચ વાગે લાઇટ જતી રહી, આપણે આવી ગયા છીએ વિડીયો શૂટિંગ કરવા માટે. શોર્ટ વિડીયો શૂટિંગ ચાલુ છે અમારા ઉપર. આ ભાઈ બોલો વિમલ ખાતો હતો ને બ્લોગ ચાલુ કરીને બે પગવા ચાલતા દીધી. પણ ખાઈએ છીએ ખાઈએ, કહી દેવાનું. શું કહેવો મિત્રો? સર તમે શરમાવશો ખાતા નહીં, શરમાવાનું શરમાવાનું નહીં, ખાતા ખાઈ નાખવાનું, કોઈથી બીવાવાનું નહીં.
હું હું નહીં ખાતો.
બીવાનું તો કોઈના બાપથી નહીં, ખાલી આપણા બાપાથી બીવાવાનું. તો કે બેડો પડે ટેન્શન નહીં, તારા બાપો નહીં મારા બાપો નહીં. મિત્રો અમે બે બાપા વગરના થઈ ગયા છીએ એવું. તારા બાપાને દોઢ વર્ષ છે, બે અઢી
ત્રીજું વર્ષ આવશે
ત્રીજું વર્ષ. મારા તો હજુ આપણે કેટલા મહિના થયા? ચોથો છઠ્ઠો મહિનો પાંચમો મહિનો છે.
બે હજાર ત્રેવીસ.
તો મિત્રો, અમારા બંનેના ફાધર એક્સપાયર થઈ ગયા છે. મારા તો હજુ બાર મહિના નહીં થયા, હજુ તો છે ને આ ત્રીજો ચોથો મહિનો છે, બાવીસ તારીખ આવશે ને કાલે, પરમ દિવસે પાંચમી મહિનો બેસે. પણ ચાલો મિત્રો, મળીશું મોડ. આવું આપણે રાતે શીરો બનાવવાનો છે કૂતરો માટે. તો કાલે રાત્રે મિત્રો શીરો બનાવવાનું પ્લાનિંગ કમ્પ્લીટ કરી નાખ્યું, ફૂલ આયોજન કરી નાખ્યું. તપેલું ચૂલા પર ચડાવી કાઢ્યું, ગરમ પાણી કરવા મેલી લીધું. અને પછી જે એક ભાઈ આવ્યો હતો ને શીરો બનાવવા માટે, એ કે ગોમો શીરો બનાવે છે વીસ કિલોનો, એટલે ખોટો બગડે તો આપણે કેન્સલ રાખ્યું. અને આજે રાત્રે શીરાનો પ્રોગ્રામ રાખશે, પણ આ ભાઈ હાજર નહીં હોય. સી હાજર? નાઇટ નોકરી જવાનું, તો ભાઈને નોકરી જવાનું છે ને આપણે હાજર છીએ, આપણે શીરો બનાવવાના છીએ. તો મિત્રો મળીએ. જો એક પતંગ ચગા, તમારે પતંગ લઈએ ક્યાંથી ચગાવો? પતંગ ચગાવો. મિત્રો, આપણે શીરો બનાવીએ છીએ કૂતરો માટે, તો કઢી થઈ શીરોથી ખબર પડશે. વહેલા મોબાઈલ હતો ને આપણા હાથમાં, એટલે મોબાઈલ બનાવે નહીં, વિડીયો બનાવીને એવું બનાવીએ છીએ. હાલ તો કઢી જેવું છે, જમશે તને શીરો થા.
એવું અમે ભેળું.
હમ તો ખચ્ચા તું ખદવાના, આટલું પાણી ખદતા વાર થાય. દેવતા હતા એટલે બધા પેલા નેચે ચો ફટફટ હતું, ફટ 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 ફોદા નીકળ્યા હતા, ફટ ફટ ફોદા નીકળશે ને. હમ પાણી બળી જાય એટલે શીરો તૈયાર.